દવિદોપગીतं યદ્યોગિના યોગપથાનુગમ્યમ ઈશ્વરં વા તસ્મૈ નમો વિઘ્નવિનાશનાય. યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજયાય ઇદં ન મમ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
પરમ પૂજનીય ગુરુદેવ પૂજ્ય માતાજી અખંડ દીપકની અખંડ સાધનાના દરેક સાક્ષી અને મૂર્ત સ્વરૂપ એક શક્તિશાળી સ્વરૂપ ધારણ કરી રહ્યા છે. પરમ આદરણીય ડૉક્ટર ચિન્મય પંડ્યાના વિશેષ માર્ગદર્શન હેઠળ આદરણીય જીજી અને આદરણીય ડૉક્ટર દ્વારા અખંડ દીપકની સામે આમંત્રિત દિવ્ય જ્યોતિ કળશ ગુજરાત પ્રાંતના ગાયત્રી શક્તિપીઠ ડીસા ખાતે 123મા દિવસે પધાર્યા હતા અને આ ત્યારબાદ માલગઢ, માનગઢ, કુંપટ, માનગઢ, મામનગર, યાવરપુરા, લક્ષ્મીપુરા, માલગઢ, ગોગઢ ગામ થઈને ડીસા પહોંચ્યા હતા. વિશેષ ગાયત્રી શક્તિપીઠ ડીસાને 11મી નવેમ્બર 1981ના રોજ પરમ પૂજનીય ગુરુદેવ દ્વારા પવિત્ર કરવામાં આવ્યું હતું. 50 કરોડ ગાયત્રી મંત્ર જાપ અને 25 કરોડ મંત્ર લેખન સાધનાની પૃષ્ઠભૂમિ બનેલી આ શક્તિપીઠ સાધના ચળવળનો ધ્રુવ તારો છે. સ્વર્ગસ્થ હરીશભાઈ જોશીજી અને તેમના પત્ની વર્ષાબહેન જોશીના અનન્ય ગુરુ સમર્પિત જીવને આ સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિક અભ્યાસનો પાયો નાખ્યો છે, જેના કારણે આજે સમગ્ર વિસ્તાર ગાયત્રી સાધનાથી ભરેલો છે અને તેની વ્યાપક અસર સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે. આજે ડીસા તાલુકાના ગામડાઓમાં જ્યોતિ કળશ દ્વારા પરમ પૂજનીય ગુરુદેવ ચેતના જીવંત જ્યોતિ કળશ રથયાત્રાની 123 દિવસની દિવ્ય શરૂઆત કરવામાં આવી હતી અને આરતી ક્રમ પછી સામૂહિક ગાયત્રી મંત્રનો 24 વખત જાપ કરવામાં આવ્યો હતો અને પરમ પૂજનીય ગુરુદેવના અવાજ સ્વરૂપે તે જોવા મળ્યું હતું.
માલગઢ ગામના યુવા પરિવારોએ 3 કિલોમીટર દૂરથી ધાર્મિક ધ્વજ સાથે દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. શ્રી ભૈરવ દાદા મંદિર, શ્રી જોગણી માતાના મંદિર તથા ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે પણ જ્યોતિ કળશ રથયાત્રાનું સ્વાગત અને પૂજા કરવામાં આવી હતી. માનગઢ ગામની શેઠ લચ્છાજી હિન્દુજી માળી આદર્શ શાળાના એનસીસી વિદ્યાર્થીઓએ પરેડ સાથે જ્યોતિ કળશ રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. શાળાની સ્થાપના 5 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ સાથે કરવામાં આવી હતી અને દર વર્ષે નવા સત્રની શરૂઆત પણ 5 કુંડીય ગાયત્રી મહાયજ્ઞથી થાય છે. પ્રાર્થનામાં ગાયત્રી મંત્રનો નિયમિત જાપ કરવામાં આવે છે. આ શુભારંભ પ્રસંગે 700થી વધુ બાળકો, ટ્રસ્ટીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. જૂના માનગઢ પ્રાથમિક શાળા, સીતરા માતાના મંદિર, કુંપટ લક્ષ્મીપુરા પ્રાથમિક શાળામાં પણ જ્યોતિ કળશ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. યાવરપુરા ગામના શિવ મંદિરમાં જ્યોતિ કળશના આગમનથી પ્રેરાઈને ગ્રામજનોએ વ્યસન મુક્ત ગામ બનાવવા માટે અને 11 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ કરવાનો સંકલ્પ લીધો હતો. અહીં કેસરપુરી મહારાજ અને જીવંત સમાધિ લીધેલી છે અને જે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. માનગઢ મામનગર, માનગઢ ગોગાધામમાં પણ જ્યોતિ કળશ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ ગોગાધામમાં 5 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો હતો.
ભ્રમણ કરીને પધારેલ જ્યોતિ કલશ રથયાત્રા દીપ યજ્ઞમાં પધારેલ પ્રભુત્વ ઝોનલના પ્રભારી શાંતિકુંજથી પધારેલા મહેમાન, આજના ઉપસ્થિત અતિથિ મહેમાનગણ અને બધા પરિજન ભાઈ બહેનોને નમન. ખૂબ જ પ્રસન્નતાની વાત છે, ડીસા ક્ષેત્રમાં દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ઉત્સાહપૂર્વક ભ્રમણ કરી પરત ફરેલ છે. ડીસા ક્ષેત્રનું ગૌરવ છે કે ડીસા શક્તિપીઠની પ્રતિષ્ઠા સમયે પરમ પૂજ્ય ગુરુદેવ સૌથી વધુ દિવસ રોકાયા અને અખંડ દીપક જ્યોતની સમક્ષ પરમ પૂજ્ય ગુરુદેવે 24 વર્ષ 24 લાખના મહાપુરુષણ સંપન્ન કર્યો. આજના દીપક સમક્ષ પરમ પૂજ્ય ગુરુદેવે માનવમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગ માટે વિશેષ જ્ઞાન અને જ્યોતિનો પ્રારંભ કર્યો. આપણા બધાનું કર્તવ્ય છે કે મિશન ઘેર ઘેર પહોંચાડવાનું. જન્મ શતાબ્દી સફળ કરવા આપણે બધા કાર્યરત રહીએ અને આયોજનમાં સર્વ પ્રભુત્વ વર્ગને પોતાનું યોગદાન આપવાનું ભાવભર્યું આમંત્રણ છે. બધા પ્રજ્ઞા પરિજન ભાઈ બહેનોને અને જ્યોતિ કળશ રથયાત્રા સફળ કરવા માટે બધાને અભિનંદન. એ જ પરમ પૂજ્ય ગુરુદેવને પ્રાર્થના. સર્વે ભવંતુ સુખીના. જય ગુરુદેવ.
આ જ્યોતિ કળશ રથયાત્રા ડીસાના જલારામ મંદિરે પહોંચી હતી અને તેનું સ્થાપના સ્વગુરુદેવના આશીર્વાદથી થઈ હતી. દશરથભાઈ ઠક્કરને તે જ્યોતિ કળશ સોંપવામાં આવ્યો હતો અને આ જ્યોતિ પ્રાગટ્ય પર્વ દીપ યજ્ઞ દ્વારા ઉજવવામાં આવ્યું હતું. આ તકનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Today Gujarati News.